જુનાગઢ જિલ્લાના માણાવદરમાં ફરી એક વખત ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. પોરબંદર બેઠકના સાંસદ મનસુખ માંડવિયાની જીત બાદ ધન્યવાદ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચૂંટણી દરમિયાન પક્ષ વિરોધી કામ કરનારાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર માંડવિયાએ પ્રહાર કર્યા હતા. માંડવિયાના પ્રહાર પૂર્વ રાજ્યમંત્રી જવાહર ચાવડા પર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. માંડવિયાએ કહ્યું હતું કે ભાજપના સિમ્બોલ લઈ ફરનારાઓએ પક્ષનું કામ કરવું જોઈએ. તો સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાએ પણ વિવાદિત નિવેદન આપતા કહ્યું હતું કે ચૂંટણી દરમિયાન આસુરી શક્તિઓએ હવનમાં ખૂબ હાડકા નાખ્યા હતા. ચૂંટણીમાં ભાજપનો ઉમેદવાર ન જીતે તે ભાજપના નેતાઓ પક્ષ વિરોધી કામ કરવા મેદાને પડ્યા હતા. માંડવિયા અને ખટારિયાના પ્રહારો જવાહર ચાવડા ઉપર કરાયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. મહત્વનું છે કે માણાવદર વિધાનસભાની ચૂંટણીમાં જવાહરભાઈના પુત્રએ ભાજપ વિરોધી કામ કરવા કાર્યકરોને આહવાન કર્યું હોવાના આક્ષેપ ઉઠ્યા હતા.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનોએ કહ્યું શું કરશું, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. અને બીજું, તમે તમારું કામ પૂરું કરી દીધું છે, તમે અમને જનપ્રતિનિધિ બનાવી દીધા છે, હવે અમારી જવાબદારી શરૂ થાય છે.
માનનીય મંત્રી સાહેબના ધ્યાન ઉપર મૂકું કે માણાવદર વિધાનસભાના તમામે તમામ કાર્યકર્તાઓએ જે પાર્ટીના આપણા બંને ઉમેદવારોને જંગી બહુમતીથી છૂટાવવા માટે જે જહેમત ઉઠાવી, એના માટે મિત્રો ખૂબ કાર્યકર્તાઓએ પરસેવો પાડ્યો છે. આ વિધાનસભાની અંદર અસુરી શક્તિએ હવનમાં હાડકા હોમવા માટેના ખૂબ પ્રયત્ન કર્યા, જેને લોભ લાલચ પણ આપવામાં આવી, છતાં પણ મિત્ર એક કાર્યકર્તા જ્યારે ડેગો નથી ત્યારે કાર્યકર્તાને ખૂબ ખૂબ મિત્રો ઘણા લોકોએ ખૂબ પાર્ટીને નુકસાન કરવાના પ્રયત્ન કર્યા છે, પણ ભારતીય જનતા પક્ષનો એક પણ કાર્યકર્તા ડેગો નહીં. એના માટે ફરીથી અભિનંદન આપીને મારી વાતને પૂરી કરું છું.